એટલે આજ તો બીજ થઈ જશે. ભુવાજી આબાન હતા તો ફોન કરું. હલો હલો ભુવાજી, આજ તો બીજ થઈ છે ને, એટલે તમે આવતા નહીં? આવો છો? હાર હડો તમે હું તને પાઠનું તૈયાર કરો ને મારા ભાઈઓને હાદું. હાર હડો તાન. હવે તને પેલા તો આગેવાનના કહેવા જવું પડશે. સીધું આગેવાનના ઘરે જવું, પછી બધાને ઘરે જવું છે. બધા કઈ ના હોય બધાને બોલાવવા છે, પછી પાઠ હાથથી જાળવો છે. હવે તને હવે આગેવાનના ઘરે જવું.
હવે કાઠું છે ને હવે ઊંઘવું છે. આ ચીયા કોમ કરી કરીને ઊભી જવાય છે. લે, કોણ આવ્યું? સમીરજી?
આગેવાન
હા,
શાંતિ?
અરે આમાં તો શાંતિ જ છે.
હમ
રોટલા ખાઈને આયા કે હડો? રોટલા તૈયાર જ છે.
ના ના, ખાઈને આવ્યો હું તો.
હું તો હાલ ખાઈને ભો થઈને આવ્યો જ છું પાછો. હોય
ભૂલ જતા શું તમે?
તો હવે હુઈ જ ને, હવે શું કામ કરો કહો? અત્યારે તો રાતના કોઈ કોમ હોય ના.
આમાં અત્યારે વહેલા કામ કરી કરીને થાચી રહ્યા હોય.
હવે આખો દાડો કામ કરી થાકી રહ્યા. કોણ
હમ
કેમ અત્યારે રાતના ભૂલા પડ્યા?
એમ બેહવા આવ્યા તો હું તો ગોડો આગળ બહાર તો જેટલા દાડે જોઈને જ જતા રહું.
એ સારું કર્યું. આમ તો મું હવે હુઈ જત, તમે આ એટલે આપણે બે વાતો તો કરો.
હમ હો શાંતિ.
આમ સારું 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 તો આજે કાલ તો બળે.
આગેવાન સમીરજી, બેહો બેહો.
હા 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 હજુ પણ કેમ શકો શાંતિ?
હા હવે આપણે શાંતિ છે.
કેમ રાતના ભૂલા પડ્યા આજ તો?
આ તો બીચ છે ને તે ભુવા આવતા હતા, કેવા આવ્યા હતા? આ તમે કરી ઓય, આ તો બીજ છે ને.
ભૂવા આવતા હતા? આજ આવી? આ તો બીચ છે ને આમ સમીરજી.
ઓય,
તે હું અત્યારે આવે છે કે
અત્યારે હેડી જાય ઘરે.
એ બીજે એમ તમે કેવા આયા?
ઓય, કેવા એમ.
એવું છે તો આપણે ત્યાં હવે તમે બધે કહેતા અમે આવો પછી સમીરજી બે ઘડીક રહીને.
હા હેડ. અમે તો સમીરજી ઘરે જવું પડત, પણ સમીરજી હોય બેઠા એટલે કહી દે. સમીરજી આવજો. હવે આવશે તે.
અમે બે જણા આવો તાર હવે ઘડીક રહીને.
હા હડો, તમે ઘરે એમ કહેતા હો બધા.
સારું હાલો.
હા હા.
પણ એ વાત કહું, દારૂડિયાને ખોટું શું કરે કેવું છે?
હું
રાત પીને આવ્યું છે.
મને આપણા ભાઈ હોય કેવું તો પડે ને. એ નહીં કેવું, રવા દે ને.
સારું હેડો, કહેતા કહેતા. હારું હેડો.
આ તો બધા ભાઈઓ હાજર કરી તો માતાજી એટલે.
હા હેડો, કહેતા હતા. સમીરજી, આપણે શું કરશે તાન?
હા,
હવે આપણે જવું પડશે ને.
આપણે જો વળી
આપણે તો આવું કરે એ બીજે કહેવા છે ને કે આપણે એમાં ઘરે જઈને બેહો, ભૂવા આવે તો સગવડ કરો બધું પાટનું.
ઘરે જઈને બેહો. હમ
હડો તાર.
ઉઠાઈ
અલા તઈ કહેતો તમે આ?
ઓવે, રોટલા ખાધા?
હા, હું ખાઈ
તારું આડો શું હતું કોણ?
હું એ તાણ હવે ખાઈને આવ્યો છું હોય.
તમે ખાઈ ના એવું તો બધાને ના લેતા આવો વળી હાથથી.
ઉવે. કશું બધાને તો ના લાયા, હું એકલો આવ્યો.
તમે એકલા આયા પણ બધા આયા તો વળી સારું ફેર.
યાર રાતનું કોણ લાવે?
ઈ હાસુ હતું.
એ તો સારું તાણી, આપણે શું કરશે હોય ગણો હવે.
આગેવાન ના જા વળી શું ઈ તો બે છે બધા પેલા.
હડો તારા આગેવાના ઘેર તો તમે.
હડો સેધુભા, હા તારી ભેલુભા આવો ભેલુભા.
હા, આ ભૈલુભાઈ આયા. બેહો.
બેહો બેહો
આવો બેહો.
બેહો.
અત્યારે ચમ ભૂલા પડ્યા?
ભૂલું પડવું પડે.
ઘણા દાડે પડ્યા, દાડે દાડે પણ ઈ રાતે
પણ આ તો કામ પડી છે ને એટલે આયા.
એવું એવું શું કામ પડ્યું?
આજ બીજ છે, મારા ઘરે ભુવા આવતા ઓય, એટલે તમે કહેવા આવ્યો સેતુભાઈ બે અત્યારે આવી તાન ફોન તો ચાલે કરી દીધું.
હા, એવું અત્યારે આવે છે? ફોન કર્યો? હા તો કોઈ નહીં, આપણે આવી જા હવે.
આવો તાર હેડ તાર, આપણે બધા હંગાત હેડ તો.
હડો તો
હડો તાણી, અમે હવે બેહવા જવાનું કરતા હતા આગેવાના ઘેર.
આગેવાન
અમે કીધું આગળ ના બેહવા જા.
આગેવાન હું કઈ આવ્યો ને તો એરામાં ઘરે જ જઈએ.
એવું હડો
ઓય
લે આ સમીરજી, એટલે પહેલું વાર આપણે કઈ ગયા કે આવું છું નજીક કેમ ના આયા?
હા, એ નહીં આયા કે સાધુ પાણી નહીં આયા હજુ તો.
એટલે એ આયા નહીં કે ભુવા જે દેખાતા નહીં મારા ઓળશે આજે કે
ઓય શિખર કેટલા છે?
આપણે પાટનું જ બધું તૈયાર કરી નાખ્યું બે જણાને તાર.
આગળ તો આવીને બેઠા.
બેહો બેહો.
હો ભૂપતજી,
હા આયા.
હા હા, શાંતિ.
કેમ છો? શાંતિ સદબા? એટલે ભૈલુબા,
તમારે કેવું?
હા,
તમારે આવતા આવતા અમે પાટનું બધું તૈયાર કરીને જ બેઠા છો.
એવું
હો, બધું કમ્પ્લીટ.
બધું તૈયાર કરી નાખ્યું?
ખાલી ઘઉં અમને નથી ખબર કે ચો પડે, ઘઉં લાવવાનું શીખે.
એ તો કરતાની ખબર હોય છે.
હવે એ અમે નહીં જોયું.
કહું તો આ બોરીઓ પડી હતી ને કર.
અત્યારે પેલું ઘર એમાં રાખવાનું હતું ને, તમે કીધું તો એટલે હવે અમે કમ્પ્લીટ કરી નાખી.
ઓ ઓ હેમ હેમ. અરે એ તો રેડી હવે આવી એટલી વાત જોવો તા.
જો રાશિ એ રાશિ જ છે કે
આવ રે
થોડો તો આપણે બે ભુવા આવી જરા.
હડો તો પાટે બેહો.
થોડો હવે તાર સમીરજી
આગે બેહો
બેસી જરા
બેહો બેહો. હાય,
ભુવા આવે એટલી વાત જુઓ આપણે.
પાટ તો રેડી થઈ ગયો હે.
ભલુબા, તમે થોડા ઘઉં લાવી દો.
હા, ઊભા મંગાવ લે.
અને જેતુભા ભૈલુભા હમણાં જોડે બે વળી ગયો થોડો.
સારું.
શું કેવું આગેવાન?
હા, ભલુબા ના રે ને કન બેહવા દો ખાલી.
પેલી કોરા કેટલા ભુવાજી બે શીખતે
એ તો આપણે શીખવાડ્યો ભૈલુબા ખબર, ભૈલુબા ખબર.
પેલું પણ ખબર
અલ્યા ભોજીને હજી આયા નહીં. એ ભૈલુબા ફોન કરો કે તાર એટલે આવી
ના ના, આઈ ગયા આપડા ઓય કણ આઈ ગયા, ટુકડા થઈ ગયા હો.
એવું છે?
પણ નહીં આવે તો બા આશીર્વાદ આપણે ભોગાવાની કે
ના કીધું છે ને, કીધું છે હો,
શીખર આપણે ચાલ ના બેઠા હો.
કીધું હોય.
આવી છે આવી છે.
હેલો ભાઉ, બધું તૈયાર થઈ ગયું કે નહીં?
આયા આવો.
હો હો ભુવાજી આવો,
હા, બધું
એ આ ગયા.
બેહો બેહો તમે તાર.
તૈયાર જ છે. આવો.
એ
બે હો.
ભલુબા તમે પાણી ભરતા આવો.
આ કોઈ બે એ આ બે.
તુમસે ભુવાજી સમજે
હા, શાંતિ હો, શાંતિ.
હો શાંતિ.
તમારે કેવું છે કહો?
અમારે તો ચાલે એવું છે કોણ.
રેડી છે ને બધા? સારું છે ને ભાઈ?
હા યાડી.
તાર રેડી નહીં હોય તો તો રેડી કરી નાખો, ખાવા મજા કરી નાખવાની છે.
હા, ખાવા મળે કે દેવી ભુવાજી ના
તો ભુવાજી પાણી પીવો.
હા, લાવો લાવો. લો લાલજી, પીવો તમે પાણી. આડું કરો બોલો એટલે કહો બહાર કોઈ વાંધો ના આવે, આપણે કોઈ વપરાય ના, કોઈ આવે નહીં બીજું.
ઊભા કરી દેજો, આડું હેડો તા ભુવાજીને વાગે ના હોર
ના વાગી દો. એમણે માડું કઈ ખાલી સારું.
બે જોડે
બે હો.
બે બે.
તમારે કેમ છે પહેલું પાકો હડો,
છોકરાને હમું નહીં રહેતું
શું થાય છે કહો?
કોઈ નહીં, ઇક્કરા પડવા માંડે, ઓમ કૂદકો ભરે, ઉલડી ઉલડી પસડાય.
આ બાધા પૂરી છે ને એટલે હવે આમ બાધા કરી તાન તો સારું જ હતું ને.
હા, તાન તો અમે હું આવતો એટલે સારું જ હતું.
એમ તો સારું.
છોકરો આમ રમી જતો, પણ આ બે દાડા એમ કરે ને દવાખાના બે દાડા કરી દેજો.
ના ના, આજ બધું ખમાન મજા કરી નાખે, તમે ચિંતા કરજો હે તમે આજ ટેન્શન લેવાનું, બધું રેડી કરી નાખે, બરાબર?
એમ તો આપણે રેડી કરવાનું છે, પણ રેડી જ કરવાનું છે.
હા હા, રેડી કરવા આયા જ છે ને, ખમાન મજા કરી નાખે હો, ચિંતા કરશો નહીં.
તાણ હો. હો.
આ બધા તમારા ઘરના મહેમાન છે બધા કે બહાર ના છે?
બધા ભાઈ જ છો.
બધા અમે ભાઈઓ જ છો.
ભાઈઓ છે એમ ને?
પોસે પોસે
હો.
એમ કે આપણે ગમે એમ બોલો ખાવા એમ તો વાંધો ના આવે, વળી મહેમાન હોય તો આપણે મૌન રાખવું પડે મહેમાન.
અમાર તો ના ના, મહેમાન તો ના રહેવું.
અમારો કેવું ખબર હે, હાસુ કહેવાનું હોય, જે દુઃખ હોય કહી દેવાનું.
હા, તમે બધા ખાસું આમ તરત કહી દેજો ને. અમે કશું અમે તમને નહીં કહો.
બુઆ બુઆ નહીં કોઈ?
ના ના, અમારે તો ગરમ કોઈ ભૂવા નહીં હો.
કોઈ નહીં ધરતા
ના ના,
ના ના
તો ખબર પડે એમ, એટલે તમારે પછી બિહાર પાટે એમ.
ના ના, અમે કોઈ ભૂવા નહીં.
ના તો દુઃખ ચોખ્ખું થઈ જાય કે એમ.
સાચી વાત.
શું કરશે હવે ગોળો?
તમારે જે વિધિ થતી કરો પેલા પાઠની હેડો.
હા હા, દોઢ લેડો પાટનો પહેલા તો મારે માતા રજા આલે તો ધોરણ ચાલુ કરી દે.
હા, પાઠ એટલે હો
જોડો કોણ જોહે? તમે જો આજીવન
હા, અમે જોઈ લે.
પતાવો તો પેલો
બધા બતાવો પડ્યો.
છે ને વાળી હતા
હો નથી એમ છે તાન.
વેન વેન
બસ રેડી.
હા રેડી.
ધોવાની તો રજા આલી દીધી છે માતાએ, એટલે વાંધો નહીં. હવે હવે તમારે બીજું કોઈ દુઃખ ખરું?
ના, બીજું તો કોઈ નહીં.
બીજું કોઈ દુઃખ નહીં એમ ને
સોખે સોખું કહી દેજો પહેલું બા.
ખાલી છોકરાને જ છે ને.
હવે છોકરાના છે, બીજું કોઈ નહીં.
લાલજી?
તમને કોઈ બીજું થતું નહીં?
હા,
ના ના,
આ પહેલું બાને દુઃખ મારું બધું જબરજસ્ત હો.
આજ કહેવું પડશે તો.
વખો પૂરેપૂરો છે, પણ આ વખો કાઢ્યા સિવાય દવા નહીં આપણે.
તમે ધૂણો હતા આજ તો.
હું તો પડશે જ કે પેલું બાને વખો તો કાઢવો પડશે ગમે એ કરી.
આમ બધા વિચાર કરવા તો કે ના ભુવા હતા એમ.
હા હા, રેડી. એ સાચી વાત હો. શું કરે તા? તમે બેહો તો પેલા હું ધોણું એમ.
હા, તમે ધોણો પેલા.
હા રડો. હવે પેલું પિયાલો તો છે અમારે ભુવાજીને તો માતાને અમારે પિયાલો જ જોવે.
જો લાવી દે એમાં.
લાવે છે ને ભેલું બા પિયાલો?
હવે ને લાવી દીધું.
લાવી દેડો પિયાલો લાવો,
પેલું આપણે ગ્લાસમાં લેતા હતા.
હું લેતા આવું.
કાઢીને ગ્લાસમાં લાવડો પિયાલો.
બધું પહેલથી તૈયાર કરી નાખ્યું તમે.
બસ તાન એવું જ જોવે ને.
જો ભૈલુભાઈને ખબર હતી પેલી ફેર બાધા હાલવા આવ્યા હતા એટલે.
એ તો કીધેલું છે ને આપણે ત્યાં એને ખબર નહીં.
પહેલી ફેર તમે એકલા એકલા આયા હતા, મને ઈવને નતું કીધું, એલા કીધું જ છે પણ
એટલે ભૈલુભા ના કે એમાં અમે શું કરો? અમે ભુવા તો ના કહેવા આવે તમારા ઘરે કોઈ.
તમે પણ પેલા તો બાધા એકલી દાલી હતી ને ભણ્યા નતા એટલે
બાધા એકલી જ આલી હતી. રેડી.
ઊંધી નાખું માતા તરત આવી જાય ફટલે. મારે ઓઢવા જોવાય, ઓઢો તો જ માતા આવે.
અરે કોઈ આમ ટેવ હોય ને પેલું માતાજીને કગરો આવી જાય. My my
હાય માં હાય. ખમા મારી.
ખમા ખમા ખમા
ખમા માં ખમા.
ખમા.
ભૈલુભા
હા,
તમારે તો ખૂબ વખો છે
વખો છે માં, છે છે.
હે ને? તમારા છોકરાને હમું રહેતું નહીં.
સાચું સાચું માં,
આ તો વખો મટાડી નાખો તમારો તમે
છે માં.
મટાડી નાખો છે ને?
હવે માં તમે વખો મટાઈ નાખો તો વળી અમારે.
હો રે માં,
વખો મટાડવા આજે તમે મને તો તો મટાડી નાખા હતા.
હવે માં મટાઈ નાખો તારમાં.
લે તને વેણ છે
છે છે
છે
માં વેણ છે.
છે છે
લે બીજો વેણ જો.
પેલું બધું જો.
ત્રણ વેણ આવે કઈ ગયો આજ.
છે છે.
ચેલા છે બે છે.
બે છે,
આ બે વેણ
આ ત્રીજો જુઓ.
એમાં
ત્રણ ત્રણ. ખમા ખમા માં
માં ખમા.
મારે કઈ જતા દુઃખ હેડો તાન શું છે ભૈલુભાઈ?
મારા વેણ ના તૂટી લા કોઈ દાડો.
માં
હાસુ માં હાસુ.
જેવો તેવો નહીં હું.
હા માં
આ પહેલું બાનું દુઃખ મટાડી નાખો,
આખો તો કઈ કાઢી નાખો આમ.
કાઢ નાખો આજ તો.
પેલું બા, તમારા ખેતરના ખૂણે કુંડી છે લ્યા?
સાચું માં સાચું.
છે ને?
બા બોલજો હો.
હા, છે છે.
કુંડીનો ખૂણો થોડો તૂટેલો છે.
સાચું માં સાચું.
છે તૂટેલો?
છે છે છે.
હાસુ માં.
અને કુંડી પાસે એક છેદડો છે.
એ માં ખમા.
ચેદડો છે. ખમા ખમા.
હાસુ હાસુ.
એ છેદડા હેઠે તમારો છોકરો મોસો ઢાળીને ઊંઘે લ્યા.
ઊંઘે છે ઊંઘે છે ઊંઘે છે
ઊંઘે છે કાયમ?
હો માં.
ઊંઘે છે.
હેલો બા, હાસુ હોય કેજો બા.
હા, શું વાત કહેજો.
હાસુ હાસુ માં.
આમાં મોહ હવે ના કરતા પાછા, પછી ના કહેતા કે મારે વખો મટ્યો ના.
ના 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 ના, ઊંઘે છે
હા ભૈલું બા, બધું હાસુ કેજો બા.
હા,
સાચું સાચું.
લાવ મારે પિયાલો લાવ ભુવાજી. હેલો
આવજો. આ પડે ભુવાજી.
એ બુઆજી પિયાલો.
હેલો બા,
હા,
તમારે વખો તો હાસો
સાચું.
અને મટાડવો હશે.
છે છે.
એ ભૈલું બા, આ ભુવાજી તારના ધૂણી તઈ વેણ આલ્યા એ સાચી વાત, તો શેતરના ખૂણે કુંડી કીધી સાચી વાત, પેલો પહેલું શેદડા ને મસો લઈને ઊંઘે એ સાચી વાત.
હા હા, સાચી વાત સાચી વાત.
અમારા માતાજી ક્યાં એ તો પૂછો તમે.
હા હા, એ સાચી વાત.
તારનું આપણે પૂછ્યું જ નહીં. પૂછો હેડો તાર.
ઓવે પૂછો ફટાફટ. માં, તમે ધૂણવા ચી આયા?
બોલો, ધૂણવા ચી આવી જવાનું છે તમે એમ કે મીચવા નહીં આવતો બોલ્યા પેલું બા?
ઓય
મારે પૂછવું જ પડે કે તમે કોણ આયા છો એમ.
એવું છે?
હા કઈ દે માં.
કઈ ગયું તાને? એટલે હું તમારા બા આવે લ્યા.
એ પહેલું બા, યા આપણો બા તો જીવતો હે.
એ આપણા બા તો જીવતા હી.
ઉભા રહો
લે ઓ જેવી રીતના આયા?
ઓછું ના આયા પણ જીવતા જીવતા આયા છે, વાતચીત કરો.
ઉભા રહો ઉભા રહો, હું ફેસલો કાઢો. બુવાજી વાત કહો હમણાં આવો.
હા, બોલો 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 પેલું બા, જે કેવું કહી દે, તો વખો તમારે મટાડી નાખવાનો છે.
એ બુઆજી, અમારા બા તો જીવતા હે.
લાડજી, ભલો છો મારે
હા, પેલું બધું પેલા તો હાસું કીધું, પણ આ બાનું ખોટું પડ્યું.
ચારનો અડધો કલાક ધૂણતો તો અને ખબર જ નથી કોઈ બા જીવતા.
હમ
યાર, તમે પેલા ખબર નથી તમને?
મને તો ખબર હતી તાન.
યાર તારી આ તો આબરૂ જ આવ્યું કર્યું છે.
બીજા કહી દો, આપણે બેઠા ને બાજુ મારા
શું કહું, પણ કોઈ કેવું રાખ્યું જ નહીં.
ઈવન બા આવી ગયો તો એમ કહી દેવા હોય.
ઈયન બા જીવતા હશે, શું કરશે?
ઈવન બાત નહીં કહેતા હોય.
પણ આ તો પોસ ભાઈ ઈયન બા એક જ થી બધા ભેગા.
પેલા ચાર ભાઈ અરે અલગ છે.
એવું છે?
હોય
કોક તો કરવું જ પડશે આમ.
કહી દે ઈવન બા આવી ગયો તો.
ભૈલું બા,
હા,
તમે કેટલા પૈસા લે?
અમે ચાર.
ચાર ભાઈ અને દાદા એક
હા માં, હું એક જ.
તમાર બા થઈ લે
ના રે, મારા બા તો મરી ગયા ચાણે બે વાર થયા.
તો ચમ કહો છો તમારા બા જીવતા છે એમ?
તમે શું કહેતા હતા? દુઃખ આમ ઘર છે એટલે મૂકું આમ બા આયા છે.
પણ તમારા બા એનો વખો ના લઈ લે.
હા તો વળી અમને કોઈ ખબર નહીં, આલે વખો આવતા હશે, કોઈ ખબર નહીં.
લે, હું તમારા બા આવ્યો લ્યા, ચમ તમે માનતા નહીં મને?
એ ભૈલું બા, હું તમને એક વાત કહું?
હા.
હું શું મારો બા રહ્યા ને એટલે મને કદી આ દાડા હજી વખો આલ્યો નહીં, પણ આ તમારા ઘરે જે રીતનો વખો આલવા કોઈ ખબર પડતી નહીં.
હા, એ સાચી વાત આગેવાન, તમને વખો નહીં હાલતા તો મન ચોથી વખો હાલવા આવતા છે.
આ ભુવાજીમાં કોક લોસા લાગે મને.
કલમ નો કલમ.
કલમ તો આપણે હવે માગો તા ને તમે એક ના માગતા, પણ બે ત્રણ કલમ માગો એટલે ખબર પડી રહે ભુવાજી હાસા ખોટા.
હા.
મારા બા એમ ને તો તમે મારા બા આયા હોય તો પહેલું ભાંગ ઘરે વખો હાલતા હોય તો અઢીની કલમ આલો હટો તાન.
હોય લ્યા. ચમ લ્યા, તમને વિશ્વાસ નહીં આવતો?
અમને વિશ્વાસ તો એમ તો ના જ આવે ને, ચીરું તો વિશ્વાસ તમે કલમ આવો તો મને વિશ્વાસ આવે.
કલમ તો હું આલ દઉં, પછી જ વિશ્વાસ કરશે ને.
હા હા, કલમ આવશે તમે વળી વિશ્વાસ કરશો, જેમ નહીં કરો.
લ્યા લાડજી,
હા,
લે આ આ આ ભુવાજી શું ગણી લે છે?
હવે કલમ તો માજી છે, ચાલુ જ પડશે કે આપડે ત્યાં.
કલમ તો આલ દે આપણે.
હા
લે હડો તારા કલમ આલો. લે તો વેણ જો હડો, જેની કલમ માગે એટલે આલ દે.
નવ્યાણ છે હટો તાન.
ત્યાં બતાવો છે
ત્યાં વધાવે છે.
છે ને?
હા
લે તાર વેણ.
ભુવાજી, આ તો વધાવો હે.
એટલે કલમ તૂટી?
કલમ તૂટી ના ભુવા,
ભુવાજીની કલમ ના તૂટે લ્યા, જોવા કરી
એ તૂટી અમે જોઈ. ભુવાજી પહેલી કલમ તો તૂટી જ ગઈ છે, બીજી નાખો હટો તાન.
પહેલી તૂટી ગઈ એમ.
હવે
એટલે બાને કોઈ કહેવું છે ચમ કલમ તોડી બાએ? લે તાર બીજી નાખ કલમ.
ના.
પેલા ફેર નહીં તૂટે હો.
હા હા,
લે વેણ છે જુઓ
છે છે ભુવાજી બેન.
છે ને?
હમ
હા બતાવો જુઓ લ્યા
ભુવાજી વધાવો છે.
છે ને? આ ફેર કલમ ના તૂટવા દી લ્યા હું તને. આ ફેર વખત મટાવી દો હો.
હા હા
લ્યા જો વેણ, આ વેણ વાત કલમ કાકી લે તમારી.
ભુવાજી, આ બીજી કલમ તો તૂટી છે તાન.
વેણ ના આવ્યો?
ના ના, વધાવો જ છે.
લે લાડજી,
હા,
મારે બધું ચમ આમ થાય?
તેમ કોઈ કેવું નહીં બાંધતો
કલમ ચમ તૂટે છે આજ?
શી ખબર હોય તો
પેલા દબર ના હેડું તો કુંડી વાળું સેદરા વાળું કીધું, એમાં કલમો ફટફટ આવતી હતી.
પેલા જબર હેડ્યું, એમાં ફટફટ આવતી હતી. આમાં આ બા એમાં કોક લોસા લાગે મને.
હવે બામાં પહેલી વખત લોસા થયા, પેલા જીવતા બા આવી ગયા, નેટ નેટ આખું પેલું કર્યું હતું,
અમે લોસા તો એવું લાગે મને.
કલમે આવતી નહીં.
નરજી મારું બેટું પૂછવા વાળો ખતરનાક છે.
હા, પૂછવા વાળો ખતરનાક છે, જબર પૂછે.
કલમ સિવાય મોને એમ નહીં, પણ કલમ એ હેડતી નહીં. શું કરશે મારું બેટું હવે?
હવે કોઈક રસ્તો કાઢવો પડશે એને.
એક કામ કરશે, કોક કરીને નિહારવાનું કરો હોયથી, હલવા હા જબરજસ્ત
શું કહો? ઓય હલવાણ આવ્યો થયું. કોઈક રસ્તો કાઢીને નીકળી જા આપડે તો.
ધોકા પડશે ના કઈ આબરૂ જાય.
ડાયરેક્ટ તો નીકળાય ના થાય.
એ પહેલા
શું કરશે તમે કોડો?
એટલે આ ચિયો આયો?
કોઈક રસ્તો કાઢીએ તા,
તું ક્યાં આવું લે?
શું રસ્તો કાઢશે?
કોઈક કાઢશે તાર રસ્તો તો હવે.
એક કામ કરો, હું રજા લઉં અને તમે બેહો.
એ પગમ જો પગમ.
હા તો એમ કરો તા.
હારો
ઈ
લે જોજો, આ વેણ જોજો.
એ પહેલા આ બધું શું છે લે?
એટલે તમાર ભાઈ આયા.
છે વેણ છે.
ઓ તું જો થી આયો લ્યા?
લે તો
હું ના આવું લે.
રજાનો વેણ લીધો, હું
એટલે તમે હમણાં આવતા રહો.
તો હું ના આવું લે.
રજા લઉં અને ભુવાજીને બે આવ્યો.
તો ના પાડી નતો આવ્યો?
શું થયું લ્યા?
આ મારો નાનો ભાઈ આવી ગયો.
લે ક્યાંથી આયા હતા અડધી રાતના?
અરે ત્યાં મોગી ગયો બે બે માં આવડી ગયા.
ખબર નથી, અહીંયા કીધું નતું હું
આ પહેલા
એ પી જાય છે, એને હું હતું નતું કીધું.
મારું બેટું, હું કીધું હનો બફાળો થાય.
ત્યાં કેવું પડે લ્યા. ભૂ તમારા ભાઈ કેવાય?
હવે બેસી જાય કર.
લે લે ભાઈ, તાર ભણવા બેહો વેણ જુઓ તાર.
આ તો ભુવા
અરે હોય ને, આ આયા તો એ
ઓય તું બોલ્યા કે બેસી બેસી કર.
ઉભા રહો, ભુવાજી પછી લાગુ પડે.
ભાઈ આયા છે. ઉભા રહો, આપણે શાંતિ રાખો, ઉતાવળ નહીં કરવી, મજા નહીં આવે બધા.
ભુવાજી પછી લાગુ પડે. ભુવાજી.
એ એ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.